DNTV, a leading local news channel of Vadodara.
યાત્રાધામ અંબાજી ખાતે આજરોજ 64 નારી શક્તિઓ દ્વારા પોતાના ઘરે બનાવવામાં આવેલ 56 ભોગનો પ્રસાદ અંબાજીમાં ધરાવવામાં આવ્યો હતો. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે કે શક્તિપીઠ અંબાજી, કે જ્યાં લાખો માઈ ભક્તો મા અંબાના આશીર્વાદ મેળવવા માટે આવતા હોય છે. ત્યારે આજરોજ શક્તિપીઠ અંબાજી ખાતે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી અને 11 શહેરોમાંથી 64 નારી શક્તિએ પોતાના ઘરે 56 ભોગનો પ્રસાદ બનાવી મા અંબાના દ્વારે ભોગ ધરાવી મા અંબાના સવર્ણ શિખર પર ધજા પણ ચડાવી હતી. ઉલ્લેખનીય છે કે અંબાજી ખાતે આવેલી નારી શક્તિ કે જે રસોઈની રાણી નામનું ગ્રુપ પણ ચલાવી રહ્યા છે, પોતે બનાવેલો 56 ભોગનો પ્રસાદ અંબાજી ખાતે આવેલા દર્શનાર્થીઓને પ્રસાદ રૂપે આપ્યો હતો. આવનારા દિવસોમાં પોષી પૂનમને લઈ શક્તિપીઠ અંબાજી ખાતે હજારો માઈ ભક્તો મા અંબાના દ્વારે શીશ નમાવા આવી રહ્યા છે. ત્યારે અંબાજી ખાતે 64 નારી શક્તિ ટ્રેડિશનલ પોશાક ધારણ કરી અંબાજી મંદિરના ચાચર ચોકમાં ગરબે ઘૂમી અંબાજી મંદિરનું ચાચર ચોક ભક્તિમય બનાવ્યું હતું.